મુંદરાના કારાઘોઘા ખાતે CRC કક્ષાનો ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન યોજાયો. વિદ્યાર્થીઓમાં ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવી તેમજ તેમની પ્રતિભા, સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક વલણ વિકસાવવાના હેતુસર CRC બેરાજા કક્ષાનો ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન શ્રી કારાઘોઘા પ્રાથમિક શાળામાં તારીખ 18 સપ્ટેમ્બર 2025 ગુરુવારના રોજ આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શન CRC હેઠળની તમામ શાળાઓ માટે એકતા, પ્રતિભા અને વૈજ્ઞાનિક સમજણનું અનોખું મંચ સાબિત થયું. પ્રદર્શનનું ઉદ્ઘાટન શાળાના આચાર્ય શ્રી બાબુભાઈના માર્ગદર્શન હેઠળ થયું. તેમણે બેરાજા સીઆરસીની તમામ શાળાઓ રામાણિયા, બેરાજા, ગેલડા, મોટી તુંબડી, નાની તુંબડી અને બરાયાના બાળ વૈજ્ઞાનિકો તથા માર્ગદર્શક શિક્ષકોનું ઉષ્માભેર સ્વાગત કર્યું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી અને ત્યારબાદ ધોરણ 5ની વિદ્યાર્થીનીઓએ મનોહર સ્વાગતગીત રજૂ કર્યું. CRC સાહેબે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં બાળકોને સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ વિકસાવવા પ્રેરણા આપી. વિશેષ રીતે ભૂતપૂર્વ બીઆરસી સાહેબ ડોક્ટર મોહનભાઈએ પ્રદર્શનના વિવિધ વિભાગોની સમજ આપી. ગામના આગેવાનો, સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સભ્યો તથા મુંબઈ મહાજન ટ્રસ્ટના પ્રમુખશ્રીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું. CRC સાહેબ તથા ગામના અગ્રણીઓની હાજરીમાં પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રદર્શન સૌ માટે ખુલ્લું રાખવામાં આવ્યું. આ પ્રસંગે ગામના આગેવાનો, શિક્ષણ પ્રેમીઓ તેમજ મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહ્યા. સાથે સાથે પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો પણ પ્રદર્શન નિહાળવા આવ્યા હતા. પ્રદર્શનની વિશેષતાઓમાં કુલ 7 શાળાઓની 14 કૃતિઓ રજૂ કરવામાં આવી. કૃતિઓને 5 વિભાગોમાં વહેંચવામાં આવી હતી. દરેક વિભાગમાંથી એક શ્રેષ્ઠ કૃતિને સ્થાન આપવામાં આવ્યું. બાળકો દ્વારા રજૂ કરાયેલા પ્રયોગોમાં સર્જનાત્મકતા, વૈજ્ઞાનિક અભિગમ અને સામાજિક જાગૃતિ સ્પષ્ટપણે દેખાઈ. ગામજનો તથા ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ પ્રદર્શનને ખૂબ પ્રશંસા મળી. બપોર બાદ બાળ વૈજ્ઞાનિકો અને માર્ગદર્શક શિક્ષકો માટે શાળાના પટાંગણમાં ભોજનનું આયોજન કરવામાં આવ્યું. આ ભોજન દ્વારા સૌએ એકતાની ભાવના અનુભવી.
ભોજન બાદ નિર્ણાયકો દ્વારા દરેક વિભાગમાંથી પસંદ કરાયેલ એક કૃતિને ક્રમાંક આપવામાં આવ્યો. સાથે સાથે બધા ભાગ લેનાર બાળ વૈજ્ઞાનિકોને પ્રમાણપત્ર અપાયા હતા. આથી દરેક વિદ્યાર્થીને પોતાના પ્રયત્ન માટે માન્યતા મળી. કાર્યક્રમના અંતે આભારવિધિ યોજાઈ. મહેમાનો, શિક્ષકો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ સૌએ મળીને કાર્યક્રમને સફળ બનાવ્યો. આ CRC કક્ષાનો ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક, પ્રેરણાત્મક અને યાદગાર અનુભવ બની રહ્યો. વિદ્યાર્થીઓને પોતાની પ્રતિભા રજૂ કરવાનો મોકો મળ્યો, નવીન વિચારોનું આદાન પ્રદાન થયું અને ગામના લોકોમાં શિક્ષણ તથા વિજ્ઞાન પ્રત્યે વિશ્વાસ વધુ મજબૂત થયો. આવા કાર્યક્રમો ભવિષ્યમાં સતત યોજાતા રહે એ જ સૌની ઈચ્છા છે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
તો પ્રોગ્રામ બાબતે તો આજે CRC કક્ષાનો ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન, તો બાળકમાં વિજ્ઞાન વિષય પ્રત્યે રુચિ વધે અને જે ભવિષ્યના જે પડકારો, જેમ કે અત્યારે પ્લાસ્ટિક છે, તો પ્લાસ્ટિક એ બહુ ડેન્જર છે, અંદર જમીનમાં એનું વિઘટન થઈ શકતું નથી. તો આ મેન પ્લાસ્ટિક મુક્ત ભારત જે નરેન્દ્ર મોદી સાહેબનું જે સૂચન છે એને આધીન આ ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું છે. મારી શાળાની પણ બે કૃતિ આવી છે, સાથે સાથે આજુબાજુના ગામની 9થી 10 કૃતિ આવી છે.
હું વ્યાસ અદિતિ, શ્રી કારાઘોઘા પ્રાથમિક શાળાની શિક્ષિકા છું અને ધોરણ 6થી 8માં ગણિત વિજ્ઞાન ભણાવું છું. સ્કૂલની વાત કરીએ તો કારાઘોઘા પ્રાથમિક શાળામાં હું છેલ્લા 8થી 9 વર્ષથી અભ્યાસ કરાવું છું અને મને જ્યારથી હું અહીંયા મેં જોઈન કરેલું છે ત્યારથી મને આ કારાઘોઘા પ્રાથમિક શાળા જોઈએ કે કારાઘોઘા ગામ જોઈએ એ બધું જ ખૂબ ગમે છે. અને એ શેને કારણે ગમે છે તો કે વિદ્યાર્થીઓ અને જે અગ્રણીઓ છે એનું કામ, અને આપણે કહીએ તો સરકાર તરફથી જે જે યોજનાઓ છે, જે જે ફાયદાઓ છે એ વિદ્યાર્થીઓને મળી રહે છે. એ ઉપરાંત ગ્રામ્યજનો જે છે એ લોકોના પણ સપોર્ટ અને વિદ્યાર્થીઓના સપોર્ટને કારણે શિક્ષકો અને એ બધાએ સારું કામગીરી કરી શકે છે અને એને કારણે અભ્યાસને પણ જે અસર થવી જોઈએ એ બધી શક્ય અસર થઈ શકે છે. તો એ કારાઘોઘાનું કહી શકાય કે ના, દરેક ગામ સારું જ હશે પણ કારાઘોઘા એનાથી પણ સારું છે.
બેન, ખાસ કરીને વાત કરીએ છેલ્લો એક પ્રશ્ન કે બેન, હાલ કચ્છમાં શિક્ષકોની ઘટ છે, પરંતુ એવી કોઈ ખૂટતી ખરી છે આપની શાળામાં કે ખરેખર એ ઉપર કાં ધ્યાન આપવું જોઈએ અને સરકારે કામ કરવું જોઈએ?
હા, હાલના જે પ્રવર્તમાન પ્રશ્નો છે એમાં સૌથી વધારે જે જૂઝવતો પ્રશ્ન છે એ છે શિક્ષકની ઘટ. હવે શિક્ષકની ઘટ લગભગ દરેક તાલુકા, દરેક જિલ્લા, કચ્છના કેટલી બધી જગ્યાઓ ખાલી છે. હવે એમાં એ વાત એ કરીએ કે શિક્ષણને ખૂબ અસર થાય છે. જો શિક્ષકોની ઘટ હશે તો જે વિષય ભણાવવાનો છે, જે વિદ્યાર્થીઓના મગજમાં ઉતારવાની વાત છે, તો એ પાયાનું જે શિક્ષણ છે એ પાયાનું શિક્ષણ જ ક્યાંક ખૂટી જાય. તો શિક્ષકની ઘટ ન રહે એવા આપણે સરકારને નિવેદન છે. એ ઉપરાંત પાયો એટલે કે બાલવાટિકાથી કરી અને પેલું બીજું જે પાયો કહી શકાય શિક્ષણનો, એ પાયો મજબૂત રહે એના માટે અને જે લેખન, વાંચન અને ગણન જે મુખ્ય પાયાની અસર છે, શિક્ષણમાં જે જરૂરિયાત છે એ બાળકોની સુધરે એના માટે પણ કોઈક અભિયાન જે હમણાં વચમાં સક્ષમ અભિયાન અને બીજા એવા ઘણા સફળ પ્રયાસ એ પણ આપણે કરેલા છે અને એ પણ ચાલુ રહે એવી અભ્યર્થના દરેક શાળાઓને.